તો આ તરફ વડોદરાના શિનોરમાં વરસાદ બાદ હાલાકી પડી રહી છે. અવાખલ ગામે સ્કૂલમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે. આ વિદ્યાર્થીઓ પાણીમાંથી પસાર થઈને સ્કૂલે જવા મજબૂર બન્યા છે. પાણી નિકાલની વ્યવસ્થા ન કરાતા હાલાકી થઈ રહી છે. અવાખલ ગામે તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલ્લી પડી ગઈ. નિલેશ પટેલ અમારી સાથે જોડાઈ ગયા છે. નિલેશ, વરસાદના કારણે બાળકો સ્કૂલે જઈ નથી શકતા, એટલું પાણી ભરાયેલું છે, ત્યારે પાણી નિકાલની કોઈ વ્યવસ્થા છે ખરી ત્યાં?
જી પ્રીતિ, જણાવી દઉં કે શિનોરના અવાખલ ગામે જે પ્રી મોન્સૂન કામગીરીની તંત્રની પોલ ખુલ્લી પડી છે. જે ગામના જે વરસાદી પાણી છે એ શાળા લગીને, સ્કૂલ લગીને પહોંચી ગયા છે અને એમાંથી વિદ્યાર્થીઓને જીવના જોખમે પસાર થવાનો વારો આવ્યો છે. અને પ્રી મોન્સૂન જે તંત્ર દ્વારા જે વ્યવસ્થા કરવાની હોય પ્રી મોન્સૂન કામગીરીની, એ વ્યવસ્થામાં એ નિષ્ફળ ગયેલા છે અને એના જ કારણે આ વિદ્યાર્થીઓને પાણીમાં પસાર થવાનો વારો આવ્યો છે.
આભાર તમામ વિગતો માટે.